ફોન ભાઈ આપણે લેવાઈ ગયો અને અહીં જ આપણે અનબોક્સિંગ કરવું પડે એમ. તમારે મોબાઈલ જોવો હોય એમ કયો છે મોબાઈલ? જો આ રહ્યો મોબાઈલ. ફોન જેટલો લીધો ને એનાથી વધારે મોંઘી તો મને હોટલમાં લઈ આવ્યા મારા ભાઈબંધુ. એ કે ઘઉં પાલટી દઈ દે. અરે બાપુ, તમારા માટે સ્પેશિયલ. પેલા મસ્ત મજાનું લીલું છે જીરું જોઈ લો, પછી મને જોઈ લ્યો. રામ રામ ડાયરા ને બપોરનો પોર, બપોરનો પોર નહીં, બપોરનો ટાઈમ થઈ ગયો હે અને અત્યારે હું મસ્ત મજાનો તૈયાર થયો હું. મસ્તીનો સ્પ્રે છાંટ્યો, સુગંધ આવે કે નથી આવતી? નથી આવતી ને ફોન બદલાવો ભાઈ. તો તૈયાર થઈ ગયા હે ને એટલે આપણે જવું હે બહાર. બહાર ક્યાં જવું હે? ચેલેન્જ વિડીયો શૂટ કરવા માટે જવું હે. પણ હર વખતની જેમ ભરતવાને આવવાનું હે ને એ હે ને કલાક એક છે ભાઈ બાહા દે કે અહીંયા પૂગ્યો, વાં પૂગ્યો, હજી આવ્યો નથી. આ યાર સુરજ પાછળ હે ને હું બહુ કારો દેખાવ હો. હદ કે ભાઈ કલાક એક વાઈટ જોઈને પછી ભાઈ આપણે મહેમાન સાહેબ આવ્યા હે.
એમાં શું છે ભાઈ, કેમેરાના સેટિંગ કરતા હતા અમે, બરાબર? એટલે આપણે આપણી પાસે કેમેરો કયો છે આજ ખબર છે આપણે?
તમને ભાઈ ખબર નહીં તો કહી દે ભાઈ, આપણે એક્સક્લુઝિવ એક્સક્લુઝિવ કેમેરો આપણે હેને લીધો છે. કયો હે ભાઈ? સોનીનો એફએક્સ થર્ટી હે, સિનેમેલાઇન કેમેરો હે ભાઈ, એનાથી આપણે શૂટિંગ કરવાનું છે.
અને આ કેમેરા છે ને ભાઈ, ગુજરાતની અંદર છ કેમેરા જ છે, એમાં આપણો છઠ્ઠો નંબર છે.
યસ મિત્રો, બહુ એટલે બહુ રેર કેમેરો, કારણ કે હજી હમણાં જ લોન્ચ થયો છે એફએક્સ થર્ટી. એની કિંમતને જોતા આવજો.
એમ કહીને અમારી અમીરી દેખાડી દીધી તમને.
તો let's go, હવે આપણે જવાનું છે જામનગર. રેડી?
અને વિડીયોમાં એક સરપ્રાઈઝ હે. ઓહો, એ તો તમે ટાઇટલ ને થંબનેલ વાંચીને ખબર પડી ગઈ હે કા?
ગાઈસ, તો ફાઇનલી આપણે પૂગી ગયા છે જામનગર, મિત્રના સ્ટુડિયો પર આવી ગયા યાર. જામનગરમાં જ રેખડા યાર, કામ એટલું હજુ હતું ને કે વાત પૂછો, મેં બધી વસ્તુ લેવામાં યાર બહુ જજુ મોડું થઈ ગયું છે. હવે લગભગ અમારે કાલ બધો હે ને પ્લાન કરવાનો થાય. આજનો પ્લાન તો બધો ડ્રોપ આઉટ થઈ ગયો, કારણ કે અત્યારના અગિયાર વાગી ગયા ભાઈ. અરે અને હું માતાજી આવ્યા. ગાઈસ, અમારું કંઈ ખબર નહીં, એમને નક્કી થઈ ગયું કે ફિલ્મ જોવું, ફિલ્મ જોવું, કયું ફિલ્મ જોવું, કઈ ડંકી ફંકી કઈ જો હું બધા કહે. જગદીશ ડેર વ્લોગ આવી ગયો હે.
સલાર મૂવી જોવું હતું પણ યાર વીસ મિનિટ થઈ ગઈ કે ચાલુ થઈ ગયું એને.
ના તો મેળ ના પડે. તો કેવા આવી ગયા ભાઈ, આપણે કપલ ટિકિટ લેવાનો વારો આવ્યો. કપલમાં જો આવી રીતના આ કપલિયા હે. મૂવી જોવા આવ્યા પણ આખે આખું થિયેટર મેં બુક કરી નાખ્યું ભાઈ. જોઈ લો, આખે આખું થિયેટર બુક કરી નાખ્યું હે. કોઈ આપણે ડિસ્ટર્બ કરવાનું જોઈએ જ નહીં. કીધું તો ભાઈ આખું ટોકીજ બુક કર્યું હે, જોઈ લો આખું talkies.
અને આજે આપણે જ્યારે અમૃતકાળમાં
Yes, thank you so much yes bro. મિત્રો, ફિલ્મ એટલું જોરદાર એટલું જોરદાર હે ને કે આખી ટાકો ટોકીજ જ ખાલી થઈ ગઈ. મિત્રો, વોટર લોકેશન, વોટર લોકેશન, અને મેં અત્યારે કંઈક હતાડવાની ટ્રાય કરી. હું હે હતાડવાની વસ્તુ? હવે ઓલા કુકડા હતાઈ જાય ને તેમ આવી રીતના જો મિરર સેલ્ફી પાડી લીધી. તો મિત્રો, અહીં નાસ્તા પાણી નું હોય તો આપણે બધા નાસ્તો કરવો કે નથી કરવો?
ના ના, એટલી ભૂખ નથી.
નાસ્તો કરો કે નથી કરવો?
ના, ભૂખ નથી લાગી ભાઈ.
મને ખબર છે કિંમત જોઈને તમને ભૂખ નથી લાગી. ઓ ભાઈ, ફિલ્મનું નામ બતાવતા ભૂલી ગયા હે. જોઈ લ્યો, ડંકી. પાણી હીચવાની ડંકી નહીં હો.
The next day.
બ્લોગમાં આપણે સરપ્રાઈઝ ની વાત કરી છે ને ભાઈ, કયું ના તો એ સરપ્રાઈઝ હું તમને ખબર હે, આગળ જો આપણે લેતા આવી સરપ્રાઈઝ, પછી જ ઘેર જાય છે. જામનગરમાં કેટલા ધંધી રોકાણા હે યાર, કામ ધંધીનો નથી અમારે કઈ. તો ગાઈસ, અમે ખાના હે ભુજિયા હવાર હવારમાં, કારણ કે સરપ્રાઈઝ લેવા જાય એના માટે આપણે થોડું પેટ તો ભરેલું હોવું જોઈએ ને.
કઈ આપણે ચા સિંગલેરિયર લાયા હો સમાન માટે.
એટલે મેં હે ને મસ્તીના પેલા હે ને ભજીયા દાબી લે, આ ભજીયા મારા ફેવરેટ છે. નાસ્તો કરી લીધો હે મિત્રો, અને આ બે જોઈ લો આર વન ફાઈવ માં જવાના હે, અને અમે બે હે ને હોન્ડાની ગાડીમાં જવાના, કારણ કે આપણે ખોટો અભિમાન નથી ને ભાઈ.
ના ના, જરાય અભિમાન નહીં ભાઈ.
Let's go guys, first દુકાને આપણે ચેક કરવાના છે કે ત્યાં આપણે ભાઈ ભાવમાં આવે છે કે આપણે વિવોનો ફોન લેવાનો છે. સરપ્રાઈઝ તો મેં રિવીલ કરી નાખ્યું કા. આપણે લેવો છે વિવો ટી ટુ એક્સ, પણ એ લગભગ હે ને અહીં કંઈ અવેલેબલ નથી હે ને, ઓનલાઈન જ જડી. એટલે લગભગ અમારે જામનગરમાં હે ને બહુ જાજો હે ને રખડવું જો હે, અહીંયા તો જડ્યો નહીં. ફર્સ્ટ ઓફ ઓલ આપણે પૂજારામાં ગયા હતા ગાઈસ, બીજી દુકાને ગયા ત્યાં આપણો ફોન યાર અવેલેબલ નથી. ફોન ગોતો બહુ અઘરી વાત છે. તો હવે ટાઉન હોલ બાજુ ચેક કરતા હોય કે ત્યાં જડે કે નહીં જડે. ટાઉન હોલ બાજુ આવી ગયા હે, હવે અહીં તો ભાઈ જડી જ જવું જોઈએ. શું લાગે, જડી જાય કે નહીં?
અરે જડી જ જાય ને, આપણું બજેટ જ એવું છે.
क्या साबित करना चाहता है तू?
આપણે જે ફોન જોઈ છે ને એ તો જડતો નથી, પણ બીજા ઘણા બધા ફાઈવ જી ફોન છે ને આ રેન્જમાં આપણે ગોતે છે. એમાં જો એક આ લુક વાળો છે ને એ થોડોક મગજમાં બે જ નથી, સરસ છે હમ કિંમતમાં છે.
સરસ છે. અને એક હજી એક ઓલો જોવાનો છે, થર્ટીન સી.
ધીરે ધીરે ભાઈ આપણું મન લલચાવા માંડ્યું છે રિયલમીનો ફોનને જોઈને. હજી એક છે ને બીજો ફોન છે, જો બતાવી દઉં, રેડમી ટ્વેલ્વ સિરીઝ છે, એ ગમી જાય તો એ લઈ લેવું. ભાઈ અહીંયા ભાવ તો પૂછ્યો પણ યાર જામનગર થોડુંક મોંઘું છે, આના કરતા તો યાર રાજકોટ થોડુંક સસ્તું પડે છે. પણ તો હજી ભાઈ આપણે બે દુકાને વળી પાસે જવાના છે. તમે વિવોનો વાય છપ્પન લેવા આવ્યો હતો, પણ એને આગળ ઘાણવામાંથી નવો ફોન કાઢ્યો છે. જો આ રહ્યો વાય અઠાવીસ કલરનો, એકદમ ગરમ છે, જોતા ગરમ છે, હબાવનો ગરમ છે. પણ આનો હજી ભાવતાલ આપણે પૂછાવેલી, સ્પેસિફિકેશન હજી જોયા નથી, તો સ્પેસિફિકેશન જોઈ લઈને પછી ડિસાઈડ કરીએ આ લઈ કે ના લઈ. મોબાઈલ આપણો ભાઈ ફાઇનલ કરી નાખ્યો છે, એની અંદરનું બિલ બને. તમારે મોબાઈલ જોવો હોય એમ કયો છે મોબાઈલ? જો આ રહ્યો મોબાઈલ.
એ મૂકી દે, ઓકાત છે તારી, મૂકી દે.
અરે પણ એ ફોન લીધો નથી, એ તો ખાલી તને બતાવતો હતો. આપણે ફોન લીધો એ હવે તમને બતાવો. આમાં કઈ
ખોલવાનું બાકી છે, તમારે રીલ ઉતારે તો ઉતારી
હા એ તો બનાવી દે, પણ આમાં કઈ ગિફ્ટ બિફ્ટ આપીએ એપલ સિરીઝ વોચ કે?
साले तू।
ફાઇનલી ભાઈ આપણે મોબાઈલ લઈ લીધો છે, વી vivo V twenty eight લીધો છે. આપણે હે ને અનબોક્સિંગ કરીને હે ને જરીક જોઈ લેવાની જરૂર છે કે આની અંદર ખરેખર ફોન જ નીકળે ને, વળી આની અંદર હાબુનો ટુકડો નીકળે તો આપણે ક્યાં જવું? તો ભાઈ ઓનલાઈનમાં આવું ના હોય. જો કે આ ફોન હે ને કિના હાટુ ખબર છે, મારા પપ્પા માટે છે, એને આટલા મોટા ફોનની કંઈ જરૂર નથી. નોર્મલી સાત આઠ દસ હજારનો ફોન હાલી જાય, પણ મેં કીધું ભલે ને થોડોક મોટો એ વાપરે. ખરેખર વિડીયો ચાલુ કરે, જો આમ મસ્ત મજાનું અનબોક્સિંગ કરો ને તમારે બધાને હે ને સ્ટોરી સ્ટેટસ રાખવાનો, ઢે ટે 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 વાળો સોંગ ઉપર. એ ભાઈ હાબુન ટુકડો નીકળો નથી ભાઈ, હાબુન ટુકડો નથી, ફોન નીકળો કાયદેસર નો. યાર આપણે ખોલતા ના આવડે, એકચ્યુઅલી અમે આઈફોન વાપરીને એટલે. જો ભાઈ આવી રીતના કંઈક ફોન છે ને, આવે આવો કંઈક કલર છે. બસ ભાઈ બસ, હવે બધો કન્ટેન્ટ તું જ બનાવી લે કે આ જગદીશ ડેર જોઈ લે, જો હરીસો છે, હરીસામાં બતાવી દે કેમેરામેન.
હે એને ઉતારી નહોતું દેતું ને ધીમે ઉતાર્યું, એ કઈ વેલ્યુ હે નહીં.
સબસ્ક્રાઈબર કેટલા? ફોન આપણો ભાઈ એકદમ થઈ ગયો છે ઓપન, મસ્ત મજાનો ફોન છે ભાઈ. કલર જો આવો કંઈક લીધો છે અને જે ફિંગરપ્રિન્ટ યાર લાગી ગયા, પણ આપણે કવર પહેરીને જે છે ને યુઝ કરવાનો છે. બાકી આની અંદર જો લગભગ કવર આવી આવી છે ને કવર, હા કવર આવી છે. અને જો ભાઈ અહીં મિરરમાં છે. અને મારી પેલા જો આ લોકો યાર વ્લોગ બનાવી લીધો, વેલો કન્ટેન્ટ બનાવી લીધો, ગદ્દારી કરીને વાંધો નહીં. મિત્રો જોઈ શકો હો, અમે નવો નોકર હાયર કર્યો છે, જરીસા સાફ કરે. એકચ્યુઅલીમાં અમારે હે ને થોડીક મિરર સેલ્ફી પાડવી છે, પણ મિરર સેલ્ફીમાં મિરર થોડો ગંધારો ભર્યો એટલે નોકરને બોલાવ્યો.
સબસ્ક્રાઈબર કેટલા ખબર હે તને? તો ઊભો ઊભો ખરીદી લઈ.
ફોન ભાઈ આપણે લેવાઈ ગયો અને અહીં જ આપણે અનબોક્સિંગ કરવું પડે એમ થયું, કારણ કે એને યાર એકદમ નવો ફ્રેશ ઘાણો કાઢેલો હોય ને, એટલે આમાં કંઈક વોરંટી વોરંટીમાં કંઈક લોચો સ્ક્રેચ બ્રેચ ના નીકળે, એટલે ભાઈ આપણે અહીં જ ખોલવો પડે, નકર તમારા બાપા પાસે ન્યા ખોલવી લે. એને ભાઈ આવો એક્સપિરિયન્સ લે ને, બાકી ઘઈટા માણસને એવો કંઈ એક્સપિરિયન્સ લેવાની જરૂર નહીં. એને ખાલી ખોખો દઈને મને ખબર હે હરખાઈ જ જવાના હે. તો આપણે યાર હું ગમેલો લઈ લીધો હે. હવે એને પાણી ત્યાં ફ્રીનું જ પીવું હોય યાર.
અરે પાણી તો ફ્રીજ પીવાનું હોય ને ભાઈ.
જા રે મશીન મશીન હે.
આ ગરમ છે, આ નોર્મલ ને આ ઠંડુ પાણી અહીંયા આવે.
बेटे कौन है तू?
ગાઈસ, આપણો મોબાઈલ લેવાઈ ગયો હે. ફોન જેટલો લીધો ને એનાથી વધારે મોંઘી તો મને હોટલમાં લઈ આવ્યા મારા ભાઈબંધુ. એ કે ઘઉં પાલટી દઈ દે ભેગા ભેગા, તો દેવી જોઈએ. અને કઈ જગ્યાએ લેવે ખબર હે? જો હે ને દરવાજો ઓટોમેટિક ખોલે ને એવી જગ્યાએ લેવા. હરામી ભાઈબંધુ રખાય નહીં. Waiter, thank you so much યાર આ બધું લેવા માટે. વેટર જલ્દી કરો યાર, Waiter જલ્દી કરો યાર, આટલી વાર લાગી ને પોહાય.
Can you please manage space?
ગાઈસ, અમારો ઓર્ડર આવી ગયો હે, બર્ગર બર્ગર બર્ગર. તે શું મગાવ્યું હે?
સેન્ડવિચ.
તમે નાતમાં તો ક્યાં હાલો એમ હવે નહીં, ભેગા તા ક્યાં હાલો એમ હવે, બધા નોખું જ મગાવવાનું હે યાર. બધાને હરખું મગાવો તો તમે સાચા કહેવાઓ. તો ખાવાનું આપણે ખાઈ લીધું હોય પણ હે ને બહુ એટલે બહુ ગંધારીનું ખાવાનું તો યાર, હા સાચું કહું ને કોઈ દી ખાવાના આપણે ખરાબ તો ના કહેવાય, પણ હતું એટલે એ લીધું હોય ને. વળી પાછા આપણે ડ્રોન વ્યૂ લેવાના હે. ડ્રોન વ્યૂ કઈ રીતે લેવાના હે? અને પાછળ બેસીને જો, વાહ બાપા જતા એ પકડજો,
પકડીને
હા જવા દે. જતો ડ્રોન વ્યૂ આવશે ભાઈ આમાં. આ સાથેની જામનગરની ટ્રીપ અહીંયા થઈ જાય છે કમ્પ્લીટ અને આપણે જવાનું છે ઘેરે. કેમાં જવાનું છે? આર વન ફાઈવમાં. ના ભાઈ ના, આર વન ફાઈવમાં નથી જવું આપણે, આપણી રામ પ્યારે એટલે કે ગાડીની અંદર જ જવાનું, ટુ વ્હીલની અંદર. તો let's go. Sweater better પહેરી લીધું છે, બોડું બહુ જાજુ થઈ ગયું છે. બપોરે નીકળવાની વાત કરતા હતા અને ચાર વાગી ગયા રૂંઢા. થવાનું હર વખતની જેમ કારણ જગદીશ ડેર. મિત્રો જગદીશભાઈ ડેર મને સ્પેશિયલ રૂમાલ દે, કારણ કે હે ને હું રૂમાલ ભૂલી ગયો હું.
ગિફ્ટ મારા
ગિફ્ટ ગિફ્ટ નહીં ભાઈ, રૂમાલ વગર હે ને હું અહીંયા પૂગી ના હાકું, શરદી એટલે શરદી જરીક થઈ ગયા ભાઈ, રૂમાલ દીધો એવી રીતના જેકેટ દઈ દે.
જેકેટ લઈ દે ને કે.
તો ફાઇનલી મિત્રો ઘેર આપણે આવી ગયા હે. ઘેર પૂગી ગયા તો અંધારું બહુ જાજુ થઈ ગયું, ટાઢી બહુ જાજી પડી ગઈ છે. હું આપણી બધી મસ્ત મજાની બેઠી છે અને મેં મારા પપ્પાને કીધું નથી કે હું તમારા હાટુ હું લઈ આવ્યો હું. કીધી ના વિચારતા હતા કે ફોન લેવો ફોન લેવો, આગળ દઈ દેવાનો હું એને ફોન. હલે બાપુ તમારા માટે સ્પેશિયલ.
હું વાત છે? અરે આ તો ફોન લાગે.
વાહ, કેદીના કહેતા હતા ને.
હા, મેળ આવી ગયો. મારે હવે ફોન ગોઢો થઈ ગયો તો.
જો હારી.
હાલે લે, કઈ જાતનો કહેવાય?
હા વાવડો એટલે વિવો એમ.
હે, આ કીમણું નીકળી હવડા આમ.
હા બસ એમનો જ ખુલીએ. હા
આ હવરો કવરો કેમ છે એ તો ખબર પડવી જોઈએ ને.
હા, ચાપ દબો એટલે ખબર પડી જાય.
આ હવરો લાગે.
હા હા, રેડી ને?
હા, રેડી લે. તું થયું હવે આમાં હો.
કેવો કે ફોન કલર ને બધું?
ફોન કલર ને બલર ને હભડકા જેવું હો.
તો ભલે પડી ગયો
હા
બરોબર ને? ફોન ગમ્યો ને?
હા, પાછા ફોટો ક્યાં જોડે?
હા રે અહીંથી જાય, હજી બધું પરમિશન દીધી નથી ને એટલે.
હમ.